વિડીયો ઉતર, વિડીયો ઉતર, વિડીયો ઉતર.
દીધો, ઉતાર દીધો.
પોલીસે ફોન કર, પોલીસને ફોન કર, પોલીસને ફોન કર, ફોન મને ફોન કર. ભાઈ, આપણે કઈ કરતા હોય, મને ફોન કરી ઉપાડ્યો. ફોન મને ફોન કર્યો, તમારી કઈ કરતા. વિડીયો ઉતર, વિડીયો.
પોલીસની તો નંબર પ્લેટ છે.
પોલીસ નંબર પ્લેટ છે ને, બીઆરપી વિડીયો ઉતર.
સરસ.
કઈ દરવાજા નથી. નહીં નહીં, બરાબર. બિયર ચાલુ છે. નંબર પ્લેટ લે, નંબર પ્લેટ લે, કોઈ ગાડી નંબર પ્લેટ લે.
લઈ લીધી, વાય છે, વાય છે, લઈ લીધી મેં. લાઈવ જ છે તમ તાર.
ગાડી માથે ચડે દો એમ કઈ આપણે કઈ કરો ઉભા રહ્યો પોલીસ.
રાધે રાધે, ગાડી બોલાવી લીધી.
અમે એટલે કઈ કીધું તમને કોઈને?
આપણે ગાડી બોલાવી ભાઈ, અમે ગાડી ચડાવતો ને
તમને કઈ કીધું?
ઉપર આપણે કઈ કરો.
હા, ગાડી બોલાવી લો, ગાડી બોલાવી લો. હાલો, હા, ગાડી બોલાવી લો. એ આપડા બે જાઓ આપડા. હા, ખોટા વાકમાં તમે નહીં ચડો. હાલો, વાકમાં તમે ના ચડો, અમે ના ચડીએ.
ઉભા રહ્યો, 5 મિનિટ ઉભા રહ્યો, 5 મિનિટ.
ચાલો.
કોણ છે આવડા?
હા, શું કયો ભાઈ?
કોણ છો?
કોણ છે એટલે અમે
હા,
પોલીસ તો
મારા આઈફોન નહીં.
પોલીસ છો?
કઈ બાજુ છો ભાઈ? આ ફટાફટ ડેલી પે આવી જાવ ને સાહેબ. આ એક પોલીસની ગાડી લીખી છે, પોલીસનું બોર્ડ માર્યું છે, અંદર દારૂ પીવે છે અને એમ કહે છે કે ગાડી ઉપર ચડાવી દો એમ. આપણે ડેલી પે આવો ફટાફટ.
ફોન લગાવો ને મુન્નાભાઈ.
મોકલો કોઈ પીછે મોકલો.
હા, આ બાજુ જ ઉભા ભાઈ. અરે ગાડી પડી લઈ લો ને ભાઈ. ચાવી બધી બહુ બધી છે મારી પાસે.
હાયરો હાયરો, હા, કરી લો.
આ કરી લો, આ પૈસા કરી લો. હા હા, બધા મારો મને ફોન કર્યો ને, બધા એમાં ફોન કરે કંટ્રોલમાં.
અંદર નથી મારા મોબાઈલ, અંદર નથી એકે મોબાઈલ. ભાઈને ફોન કરો ને એટલે અમે
ફોન કર્યો એટલે 100 નંબરમાં.
ના, ભાઈને પેલા કરી દેવાનો.
નંબર પેલી પાછો નંબર 48 63.
દારૂ પીવે છે બાય એટલે બાટલા છે.
દિવાળી કોના બાપના આશીર્વાદથી, કોના આશીર્વાદથી આ લોકો આવી રીતે દારૂ પી રહ્યા છે?
આ ભાઈ લઈ લો ભાઈ, આ ભાઈ લઈ લો.
તમે જોવો, આ વાલક પાટિયામાં આ લોકો દારૂ પી રહ્યા છે.
આ ભાઈ, આ બે ભાઈ,
વાલક જંકશન ઉપર પોલીસ લખેલી ગાડી છે, ગાડી નંબર પ્લેટ વગરની છે.
આ બે ના વિડીયો લ્યો.
અને આ મિત્ર છે જે દારૂ પીતા હતા અંદર.
ભાઈ આવી જાઓ, હાલો બાજુ.
ભાઈ, તમારું નામ શું? તમારું
તમે ગાડીમાં તો મિત્ર અહીંયા ઉભો રહ્યો.
મુન્નાભાઈ.
ભાઈ તમે અહીંયા વાલક જંકશન પર એક પોલીસની ગાડી છે,
મુન્નાભાઈ નામ આપે છે. હે,
યુવરાજસિંહ ગોહિલ.
પોલીસનું બોર્ડ માર્યું છે, અંદર દારૂ
યુવરાજસિંહ ગોહિલ. ઓકે,
ઓકે,
પીવે છે અને એમ કે ગાડી
હા.
બીજું કઈ?
અને
યુવરાજસિંહ ગોહિલ, કોસાડ ગામ.
ફટાફટ આવો ને. એટલે લોકલ ગાડી છે, એમાં પોલીસનું બોર્ડ માર્યું છે, અંદર ડ્રિંક કરે છે અને એમ કે છે ગાડી કઈ દો.
નંબર પ્લેટ લઈ લે. યુવરાજસિંહ ગોહિલ, કોસાડ ગામ. હા, યુવરાજસિંહ ગોહિલ, કોસાડ ગામ.
આ ગાડીનો નંબર છે 4863, સુરાપુરા દાદા.
સરકારી ગાડી નથી, સરકારી ગાડી નથી, પ્રાઇવેટ ગાડી છે અને એમાં ડ્રિંક કરે છે, બોર્ડ માર્યું છે અને દારૂ પીવે છે અને ગાડી ઉપર ચડાવી દો એવી ધમકી આપે છે.
હા, ઠીક છે. આ ગાડીના નંબર છે. અને આવી રીતે આ દારૂ પીધેલી હાલતમાં બિયર પીધો છે, અંદર બિયરના ટીન છે અને આ ગાડીમાં દારૂ પી અને આવી રીતે આગળના નંબર પ્લેટ નથી અને પોલીસનું બોર્ડ છે.
વાલક જંકશન પર.
જોઈએ હવે કદાચ કોઈ પોલીસ વાળા સાથે સાંઠગાંઠ હોય, કોઈ પોલીસ વાળાની ઓળખાણ હોય, કે કોઈ મોટા ગજાના અધિકારીનો હાથ હોય એની ઉપર,
મારું નામ ભાવિન. હા, મોકલો મોકલો ફટાફટ.
હવે માની જાય તો માનવા નથી.
ખબર નહીં. હવે આ લોકોની આપણે પોલીસને ફોન કર્યો છે, કદાચ પોલીસ વાળાની મળતથી પણ આ લખેલું હોય અથવા તો પોલીસ વાળા હોય શકે, ખબર નથી શું છે શું નહીં.
એમના ત્રણ છોકરા અહીંયા ઉભા છે.
એ હમણાં જોઈએ,
ક્યાં છે?
આયા ક્યાંક ઉભા છે.
પોલીસને ફોન કરેલો છે.
કોણ?
એમના કોઈક ત્રણ છોકરા ઉભા છે.
ભલે ઊભો, ભલે ઊભો.
આડા અધિકારી માની જાય ને તો સીપી ફોન કરી દેવાનો, સીપી ન માને તો બીજા ગમે એને ફોન કરી દેવાનો.
અત્યારે તો છે ને કમિશનર ગાડી.
કરી દીધો ફોન.
હા, ફોન કરજો કંટ્રોલમાં.
એ સુલતાન, કોણ ભાગી ગયા? કોણ બોલ્યું? ભાગી ગયા? કોણ બોલ્યું?
હમે બોલ્યા તે હું છે પણ?
રેવા દો ને મુન્નાભાઈ, આમાં શું હોય? હાવ
હા, બરાબર છે. આવાજ જ્યાં છે બધું બોલ લગાવું.
બરાબર છે. ઓકે ઓકે, ડન. ચાલુ રાખો ભાઈ, તમ તારે બિંદાસ.
ચાલુ ચાલુ છે, ચાલુ છે.
ચાલુ જ છે, બધું ચાલુ છે.
હે?
એટલે જ કને કરવું ને.
આપણે એ જ કરવું છે. આ ચલા કે કરતા નથી તો આપણે ફોલ્ટમાં આવી એવું કઈ ન મગજમારી કોઈને ફોન નંબર બોલાવી લ્યો, પોલીસ બોલાવી લ્યો.
બોલાવી લો સોમનાથ બધાને બોલાવી લો, સોમનાથ બોલાવી લો બધા સોમનાથ.
ઊભા નહીં, બધા ફોન કરો.
હા, બોલાવી બોલે, બધાને બોલાવી લ્યો અહીંયા. આપણે કઈ મગજમારી નથી.
લઈ ફોન નંબર લઈ ગયો.
ગાબાણીને ફોન કર્યો, ગાબાણી આવે છે. મહેશ સુવાગિયાને કર્યો, સુવાગી આવે છે.
પંદર પોલીસનો માલિક કોણ છે? 15 પોલીસ સુરતમાં પેલી કોની આવી?
એ નથી ખબર.
બધો ડન જ હોય અહીંયા, બધો ડન જ છે. હાલો હાલો, ગોઠવી નાખો, બધો ડન જ છે. ઈ જે હોય એ ભાઈ, એને પણ મને આલો એની હોય તો શું છે પણ.
કાલના 15 પોલીસ બંધ થઈ જાય.
નામ ફેરીને બીજું રાખી દેવું.
ઓલું ચાલુ કરું, બેવડા હાય હાય એવું ચાલુ કરું હમણાં જોઈ ની ગાંડી.
હે, ના ના, અરે આપડે નામ બીજું રાખી દેવું તમ તાર.
ચાલુ કરવામાં આપણે ફોલ્ટમાં આવીએ. આપણે તો બસ આપણે કહેવાય
ના ના,
ના ભાઈ ના, કોઈ ચાલાકી નહીં.
બધું કોઈ તરીકે કામ હું તો આપણે કઈ ન કરે.
તું કાંઈ નહીં કરતો.
અત્યારે કઈ નહીં.
આપણે કઈ.